ઉપલેટામા એપલ ગ્રીન પાર્ટી પ્લોટ દ્રારા નવરાત્રી મહોત્સવમાં ફેમિલી દાંડિયા રાસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ઘણા વર્ષથી કાર્યરત Apple Green Party Plot group અનેક સેવાકીય કાર્ય કરી રહ્યા છે. વિવિધ સામાજિક કાર્યક્રમ હોય, સેવાકીય કાર્યક્રમ હોય કે ગાયોના લાભાર્થી કાર્યક્રમ હોય, દરેકમાં આગળ હોય છે. દીપાવલી જેવા તહેવારોમાં પણ આ ગ્રુપ દ્વારા રાહત દરે ફટાકડા વિતરણ કાર્યક્રમ યોજાતો હોય છે, જેમાંથી થતી તમામ આવક એનિમલ હોસ્ટેલમાં લાભાર્થી આપવામાં આવે છે. ત્યારે હાલ નવરાત્રી જેવા મહોત્સવમાં પણ તેઓ ફેમિલી માટે અને ખાસ કરીને સજોડે આવતા ખેલૈયાઓ માટે તેમજ બાળકો માટે ફેમિલી દાંડિયા રાસનું ભવ્ય નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ સુંદર આયોજનને લઈને નવરાત્રિમાં ગરબે રમવા આવતી મહિલાઓ, કપલમાં આવતા પતિ પત્ની, નાના ભૂલકાઓ અને બાળાઓ પણ ખૂબ જ આનંદ અનુભવી રહ્યા છે અને આવા સુંદર આયોજનને લઈને બહોળી સંખ્યામાં લોકો રાસ રમવા આવતા હોય છે.
હું ભાદાભાઈ બોરખતરિયા, એપલ ગ્રીન ગ્રુપ આયોજિત ફેમિલી દાંડિયા 2024. આમ તો છેલ્લા દસેક વર્ષથી Apple Green Party Plot group આયોજિત નવરાત્રિ મહોત્સવ થાય છે, જે ખાસ ફેમિલી દાંડિયા તરીકે અમે દર વર્ષે આયોજન કરીએ છીએ કે જે સારા ઘરના બહેનો ભાઈઓ સારી રીતે રાસ લઈ શકે એટલા માટે ખાસ અમે ફેમિલી દાંડિયાનું આયોજન કરેલું છે. આ સિવાય અલગ અલગ વિભાગના જે ખેલૈયાઓ છે, આ બધા ખેલૈયાઓ ખૂબ જ જોમ અને ઉત્સાહથી ઝૂમી ઉઠે છે. Apple Green Party Plot group છે એ છેલ્લા 10 વર્ષથી આ કાર્યક્રમનું આયોજન કરે છે. એની સાથે સાથે છેલ્લા 2 વર્ષથી એનિમલ હોસ્ટેલના લાભાર્થે રાહત દરે ફટાકડા વિતરણ અને એની જે કંઈ આવક થાય એની અંદરથી ગૌ માતાની સેવા એનિમલ હોસ્ટેલમાં દર વર્ષે કરે છે. આમ આ જે એક સેવાભાવી ગ્રુપ છે, એ સેવાભાવી ગ્રુપની અંદર સંજયભાઈ બોરખતરિયા, ઉત્તમ ઠુંબર, લકીરાજસિંહ જાડેજા અને જયદીપ ચંદ્રવાડિયા, આ ચારે મિત્રોનું એપલ ગ્રીન જે ગ્રુપ છે, આ ગ્રુપ દ્વારા આવી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. ચાલુ વર્ષે પણ આગલા દિવસે નુપુર દાંડિયા ક્લાસીસ દ્વારા welcome નવરાત્રિનું આયોજન આ એપલ ગ્રીન પાર્ટી પ્લોટની અંદર જ થયેલું છે. આ વર્ષે Apple Green Party Plot group આયોજિત તારીખ 3/10થી 13/10 સુધી આ નવલા નોરતાની અંદર ફેમિલી દાંડિયાનું ખાસ આયોજન છે, જેની અંદર સારા ઘરના બહેનો ભાઈઓ એકી સાથે ઘરના પતિ પત્ની, ભાઈ બહેન બધા એકી સાથે દાંડિયા રાસ લઈ શકે એટલા માટે દર વર્ષે આ રીતે ફેમિલી દાંડિયાનું આયોજન થાય છે. એમ આ વર્ષે પણ એ જ રીતે ફેમિલી દાંડિયાનું આયોજન કરેલું છે. અસ્તુ, જય માતાજી.